ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ 8:30 વાગે. અને મસ્ત મજાનું આપણી ગાડી લોડિંગ થવાનું થઈ ગયું છે, કામ ચાલુ. ડીકેટ તમે જોઈ શકતા હશો. અત્યારમાં સવારમાં આપણો પહેલો વારો હતો. બે થપ્પી આવી છે, હાઈડે છે. તો આ ગાડી છે ખર ખાલી કરવાની ગાડી છે, ખર. ને આપણે હજી કુકડા કેન્દ્ર લોડિંગ કરવાનું છે. આ છે આપણા પછી છે આ લોહરિયું, લોહરિયા પછી ઓલી ગાડી, વારા ફરતી વારો. આ હે બધી ઓલું ખાલી કરવાનું ખોર, એ ખર વાં ખાલી થાય, ઓલું ઝાડવું હોય ને એની જોલો ભાઈ આવે ને ત્યાં ખાલી થાય ખર. ભાઈ હાલત થઈ જાય ને ખરાબ. તો આપણું હે ચાલુ છે ભરાવાનું. આમ વાંથી આપે છે, અંદરથી એવા નવા બાસકા. એ તૂટેલા હે, એ લીક બાસકા આયા હે. बहुत आ, बहुत आ, बहुत आ. વાંધો નહીં, હવે લોડ થઈ જશે. હાલો તો હવે ગાડી લોડ કરી લે એટલે આપણે પછી મળીએ. આપણી ગાડી લોડ થઈ ગઈ છે ને હજી એક એક બોરી આવે છે ઉપર, એટલી હાઈડ આવે છે એમ કે છે. તો હવે જોઈએ ભાઈ, તો એટલી હાઈડ આવે છે. ભડા ભડીને નાખે છે બધું. બીજી ગાડી સામેથી ભરાવા જાય છે હમણાં. તો જોઈએ, હાલો હાલો ભરાઈ જાય એટલે આપણે મળીએ. ગાડી થઈ ગઈ છે લોડ ને આપણે જાય છે ભાઈ હવે કાંટે. અમે કાંટો હતી તો કાંટો કરાવવો પડશે ભાઈ. હવે હાઈડે બહુ આવે છે ભાઈ. હમણાં હું નાણાં કાલપત્રી બાંધવાની છે, પેલા હું તમને દેખાડીશ થોડુંક કે હાઈડ કેવી આવે છે. તો હાલો પેલા આપણે કાંટે જઈએ. આપણે કાંટે ગાડી રાખી દીધી છે. આ હે આપણે ગાડી આપણે અહીંયા કાંટાની અંદર. તો આપણો વજન આવી ગયો છે. નથી વજન તેને યાર 24,303 વજન આવી ગયો છે આપણો.
400, 450, 450.
તો હાલો હવે આપણે તો આપણી ગાડી થઈ ગઈ છે લોડ અને આપણે હવે ભાઈ નાડા કાલપત્રી કરવાના છે.
450.
તો હાલો હવે ઉપર ચડી જાય ને નાડા કાલપત્રી કરી નાખીએ. હવે ભજન ભજન આખું સરખું થઈ ગયું એટલે નાડા કાલપત્રી કરીને મળીએ. નાડા કાલપત્રી આપણી ગાડીમાં બંધાઈ ગઈ છે એટલે બિલ આવી ગયું છે. હવે હાથું ધોતા આવીએ પછી આપણે નીકળવાનું છે ચોટીલા બાજુ. ગાઈસ, તો નાડા કાલપત્રી બાંધી લીધા છે. હાલો હવે હાથું પગું ધોઈને પાણી પી લઈએ પછી નીકળીએ. તો આપણે ગાડી લોડ કરીને નીકળી ગયા છે. રાધ રાધ રાધ. હાલો તો હવે હાઈવે ઉપર ચડી જાય. બાજુ મરચીનું વાવેતર બહુ છે, કપાસનું વાવેતર બહુ છે. આપણે નીકળી ગયા છે. 12 વ્હીલ વાળી ગાડી છે એટલે નાંગરે હેઠ આવતી નથી એવી. તો ધીમે ધીમે હવે કિલોમીટર કાપીએ આપણે. હમણાં ગોંડલ ચોકડી આવી જશે, એ તમને હું બતાડીશ. મિત્રો, તો આપણે પૂગ્યા છે ગોંડલ ચોકડી. નાથી આપણે જવાનું હોય આમ એટલે સીધા આપણે અમદાવાદ વાળો, આમ જાય એટલે સીધો પોરબંદર વાળો. જોવો તો ભાઈ, આ આગળ હમણાં ટ્રાફિક થાય. આ ગોંડલ ચોકડીનો કંઈક આવો નજારો છે. જા દે, જા દે, જવા દે. તો હાલો, તો આપણે હાઈવે ઉપર ચડી ગયા ફાઇનલી. હવે આપણે ધીમે ધીમે જવા દઈએ આગળ આગળ. હમણાં રાજકોટ આવી જશે પછી થોડા કિલોમીટરમાં. આપણે હેના જે આ ગોંડલ થી થોડાક આગળ આમ કે 1-2 કિલોમીટર કાપ્યા, ડ્રાઈવર જન આવી ગયા છે ને ડ્રાઈવર જન આપણે ફેરિંગ રાજકોટ વટી સુધી, રાજકોટ વટી ના ત્યાં લગન આવીને હવે ટ્રાફિકમાં રહેશું આપણે. આ ડ્રાઈવર જન હાવ એવા છે ભાઈ, બસવાળા જોવો તો આમ બાકા શીખી બોલે. આ ઓલી કોર આ જો ડ્રાઈવર જન ગૌરવ છે ભાઈ.
ડાયવર્ઝન વટી ગયા હે. હવે કેટલાક ડાયવર્ઝન આવે ઈ જોવાનું હવે આપણે આગળ. ધીમે ધીમે પડ્યા જાય છે હવે. मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है। આ બસો વાળા બહુ જોટા જાય છે, સામે એસટી જ આવે. હાલો તો હવે રાજકોટ પેલા પેલા બારો ચાલુ કરી વીડિયો. તો આપણે પૂગી આવ્યા છે રાજકોટ અને રાજકોટની અંદર ચોકડી જામ હે ને વાહામી, એટલે ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. જો તો ભાઈ, સામે બિલ્ડિંગ રાજકોટની. હા, જામ પડ્યું છે, હાલે છે આગળ. આ ચોકડી જામ હોય ને એટલે બીજું કઈ નહીં, ટ્રાફિક થાય જ. રાણાભાઈ માવા ખાય છે આપણો. મેં ખાઈ લીધો છે. મમ્મા ભરી લીધો. ધીમે ધીમે હાલે છે લાઈન. ભાઈ, આવું હોય ને વડોદરા ને સુરત ને બહુ હોય ટ્રાફિક, એવી રીતના રાજકોટમાં હવે થઈ ગયા. સામે પોલીસ વાળા કટવે છે. સામે જો ઊભી છે મેડમ, જો ઊભી રાખવા દીધી આપણે આ લાઈન. આ રસ્તો જાય રાજકોટમાં જાય અંદર. આપણે તો ભાઈ સીધું જવાનું હોય. કમ્પ્લેન્ટ કરે છોકરો ગેંગસ્ટર થઈ ફરે. ઓલા ફોર્ચ્યુનર આડી નાખી દીધી, એને કઈ નથી કહેતા. આપણે આડી નાખીએ તો આપણે ઓલું કરે. આ રાજકોટની બિલ્ડિંગો બાકી. હાલો, બાયોડીઝલ વાળી ગાડી રહે એટલે નાંગરે બહુ. હાલો તો હવે રાજકોટની ટ્રાફિક ધીમે ધીમે બધા ભેગા પાસ કરીએ. કરવી પડશે, એમાં હાલશે નહીં રાજકોટની ટ્રાફિક. જો હવે આ લાઈન બંધ છે. તો રાજકોટ પૂગી આવ્યા છે આપણે, એટલે રાજકોટનો નજારો તમે જોઈ શકતા હશો. આ બાજુ પર રાજકોટનો નજારો જોયા લાયક છે. આ ભાઈ રાજકોટ બિલ્ડિંગ તો જોવો ભાઈ. એ આ બસ વારે મોરે મોરો મેલ દીધી કોક. ભાઈ મિત્રો, અત્યારે રાજકોટમાં હૈયે આપણે. હવે આપણે હૈયે ચોટીલા પૂગવાનું છે હમણાં.
તો જો ભાઈ રાજકોટ, આપણે તો અમે કોક દી આવવાનું હોય રાજકોટ માટે. બાકી તો બસમાં હોય એટલે આપણે રાજકોટ ના દેખાડી શકીએ, પાછા ગાડીમાં આવીએ એટલે. એટલે રાજકોટનો નજારો હું તમને દેખાડું. આ જો આ રસ્તો જાય રાજકોટ સિટીમાં, કઈ સિટી છે કોમેન્ટ કરી દેજો. ઓલે વિડીયો જોવે નોરાનું ચાલુ કરી દીધા. <laughs> જો જો બોર્ડ આવી ગયો છે. રાજકોટનો નજારો બાકી જોયા લે. ને આપણે ભર્યું છે ગાડીમાં ડીકેટ, ને આપણું ડીકેટ છે ભાઈ નવાપુર બોર્ડર એટલે ઓલીકોરનું હશે 100% તો. હાલો તો હવે આપણે આગળ પાછા પ્રયાસ કરીએ, દેખાડીએ. એવું દેખાડા લાયક રાજકોટ જેવું આવે છે. તો આપણે રાજકોટ હેઠા ઉતરી ગયા, ફોર લાઈન ઓલી જે હતી એને પાર કરી લીધી. હવે આવો કંઈક નજારો છે અમે જોયા લાયક. હવે હમણાં કુવાડવા ચોટીલા. રાજકોટમાં ટ્રાફિક બહુ છે, આ રોંગ સાઈડમાં આવે યાર, એવી ટ્રાફિક છે. હાલો તો હવે કુવાડવા બાજુ મળીએ પૂગીને, ત્યારે પછી નખા દેખાડી કુવાડવા. રાજકોટનો નજારો જોયા લાયક આવ્યો. જો મારી પાસે ડ્રોન તો નથી રહ્યો, સડાવું ગાડી ઉપર, ગાડીમાં ચાલુ કરીએ એવું તો કઈ છે નહીં. છે એવું સિમ્પલ સાદું હોય આપણી પાસે 13 છે. એ ભાઈ ભાઈ ધીરે ધીરે ધીરે, મને બીક લાગે. હાલો તો હવે આપણે આગળ ટ્રાફિક જામ લાગે છે મને. જો આ કિલોમીટરનો બોર્ડ આવી ગયો. રાજકોટ અમદાવાદ 221 થાય, 211, 21 તો વધારે થાય. હાલો તો હવે કુવાડવા બાજુ મળીએ. ટ્રાફિક જામમાં ફસાઈ ગયા. હવે ટ્રાફિક જામ હે, હજી આપણે બે 15-20 મિનિટ ખોટી થાય થાય. આગળ આગળ આપણે કુવાડવા પૂગવા આવ્યા છે. કુવાડવાથી થોડાક સેટા હે, રોડ ખરાબ હે.
હાલો તો કુવાડવા પૂગીને દેખાડો. સામેથી તમને દેખાય નહીં, બહુ તો નહીં દેખાતો હશે, માપે મેળે દેખાય. ઈ છે આપણે ઇન્ડિયન એરપોર્ટ. હર એક ફ્લાઇટ આયા લેન્ડ થશે. જો સામે પડ્યો એરપોર્ટ, મોટામાં મોટો એરપોર્ટ કહેવાય વિશ્વનો આપણે. હમણાં ગેટ આવશે એનો. તો હું અહીંયા બેઠો છું, મારી ગાડી આ હાલે છે, રનિંગ જ છે. આ આપણી ગાડીનો આગળ નજારો તમે જોઈ શકતા હશો, જોવા લાયક એ નજારો. સામે એરપોર્ટ આવી ગયો છે, આજે સામે દેખાય એરપોર્ટ છે. તો હાલો હવે આપણે કુવાડવા ટોલ નાકે વિડીયો પાછો ચાલુ કરશું. ઓકે, એરપોર્ટ નો બોર્ડ આવ્યો, હવે એરપોર્ટ આમ જવાનો બોર્ડ આવી ગયો છે. સામેથી જો આ રસ્તો છે,
બોર્ડ એરપોર્ટનો.
જો દારિયો એરપોર્ટ નો બોર્ડ,
રાજકોટ આંતરિક.
જ્યાંથી જવાય છે. આ નજારો જોયા લાયક છે. મેં તો ચોટીલા પૂગીને મળવાનું કીધું હતું, પણ નજારો તો જોવો, નજારો જોયા લાયક હશે તો હું તો વિડીયો ઉતારવાનો જ છું. આપણે કુવાડવા વટી ગયા છે અને આજે હું તમને હમણાં 2 મિનિટમાં ફોર લાઈન આવે છે સારું. આ રસ્તો જે જાય છે ને સીધે સીધો મોરબી જાય છે. ગાડી લોડ કરવા જવું હોય તો આપણે જો સીધે સીધે ચડાવી લેવાનું, કરતી જાય. તો વાલા તો વાલપનું સેવા તને પાર ઉતાર, મારી આંખે ઉજાગરા. આ જાય છે સીધે સીધો મોરબી. આમ મોરબી થાય 30 કિલોમીટર. આ હમણાં આવી ગયો આપણે વાંકાનેર ટોલ નાકું. ઓલા વાંકાનેર નહીં, ભૂલાઈ જાય યાર. વાંકાનેર તો આમ આવ્યું, મોરબી જ આવ્યું. આ આપણે કુવાડવા વટીને આવી ગયો ટોલ નાકું. હવે સીધે સીધું ચોટીલા એન્ટર થાય, પૂગી જાય આપણે. એટલે જમી લઈએ, પછી એક ટાયર લેવાનું હોય તો એ લઈ લઈએ. ભાઈ આ હેને અલગ ફિલિંગ આવે છે. આપણે હેને પરમિટમાં જાય ને તેથી હું તમને એક વાત કરી, પરમિટમાં ગયા પછી હૈદરાબાદમાં ઊભા હે ભાઈ પોરબંદર વાળા વછરાજ હોટલ હે જી એ ન્યા. તો હવે આપણે જાય ખાવા, તો હાલો જમવા જઈએ. વછરાજ હે નર્મદભાઈની ન્યા ખાવા બેસી ગયા હે અને આપણી ઢોકરી અને સિંગભાજી આવી ગઈ છે. અને હવે આપણે મસ્ત મજાનું જમી લઈએ. હમણાં રોટલી આવે છે, મળીએ હવે આપણે જમીને પછી પાછા. મસ્ત મજાનું જમી લીધું હોય ને, જમીને 1 કલાક અડધી કલાક થયા તો ને આપણે આ કામમાંથી પડ્યા છે સ્પેરનું ટાયર અને એક આ ફિલ્ટર, બે વસ્તુ સાફ કરવાને. હાથું બાથું જોવો આખું કામ લે નાખ્યા હે.
હવે બે વસ્તુ સાફ થઈ જાય એટલે બસ. સામે પડી છે આપણી ગાડી. બે વસ્તુ ખાલી સાફ કરવાની. એક આ છે આપણું આ ટાયર, આ છે ફિલ્ટર, બે કલિન્ડર સાઈડનું ફિલ્ટર, બે સાફ થઈ જાય એટલે રેડી. પછી નીકળીએ. તો આપણે ટાયરનું કામ પતાવી ચા પાણી પીવા નીકળી ગયા છે. તો આપણે પૂગી ગયા ચોટીલા ગામના પહેલા પહેલા. તો સામે તમને મંદિર દેખાતું હશે. તો આ છે ભાઈ ચોટીલા ગામને પહેલા પહેલાનો નજારો, કંઈક આ જોવાલાયક હશે. આ વહેલી તારીખે ભાઈ હરખો દેખાય, હું પરમિટમાં આવેલા છે ને એટલે આપણી ગાડીમાં હૈદરાબાદ બાજુ કપા ભેગો, કપા ભેગો. ચોટીલા ગામમાં પૂગી આવ્યા છે મિત્રો. અહીંયા ટ્રાફિક બહુ બધી છે હાવકી. હોન્ડા વાળા કેવરાવે છે, બીજું તો કઈ છે નહીં એમાં. આ બાજુ અંદર કંઈક હશે, માર્કેટ બાર્કેટ છે. સામે ચોટી ચામુંડમાનું મંદિર છે, બધા દર્શન કરી લેજો. હમણાં ગેટ આવશે. બહા બહી બોલે ચોટીલા ગામમાં મિત્રો. સામે મંદિર, બધા દર્શન કરી લીધું હશે. હાલો તો ગામની વટી મળીએ પાછા આપણે. તો આપણે ચોટીલા વટી ગયા છે ને આપણે આ બ્લોગને આજ પૂરો કરીએ છીએ. મળી આવતીકાલે સવારે નવા વીડિયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય શ્રી રામ.